Charitra Ane Rashtranirman. લેખક ગાંધીજી. ભાગ 1. આશ્રમનાં વ્રતોની રૂપરેખા. અધ્યાય 1. સત્ય. Truth is God. સત્ય એ જ પરમેશ્વર છે. આ સત્યની આરાધનાને ખાતર જ આપણી હસ્તી. સત્ય સિવાય બીજી કોઈ વસ્તુને હસ્તી જ નથી. સત્ય સિવાય કોઈ પણ નિયમનું શુદ્ધ પાલન અશક્ય છે. વિચારમાં, વાણીમાં અને આચારમાં સત્ય એ જ સત્ય. તે કેમ જડે? તેનો જવાબ ભગવાને આપ્યો છે, અભ્યાસ અને વૈરાગ્યથી. સત્યની જ તાલાવેલી તે અભ્યાસ. તે વિના બીજી બધી વસ્તુ વિશે આત્યંતિક ઉદાસીનતા તે વૈરાગ્ય. આમ છતાં એકનું સત્ય તે બીજાનું અસત્ય એમ આપણે જોયા કરશું. તેથી ગભરાવાનું કશું કારણ નથી, કેમ કે સત્યની શોધની પાછળ તપશ્ચર્યા હોય, એટલે પોતે દુઃખ સહન કરવાનું હોય, તેની પાછળ મરવાનું હોય. આવી નિસ્વાર્થ શોધ કરતાં આજ લગી કોઈ આડે માર્ગે છેવટ લગી ગયું નથી. આડે જાય કે ઠેસ વાગી જ છે, એટલે વળી તે સીધે માર્ગે ચડી જાય છે. તેમાં હાર જેવું કંઈ છે જ નહીં. એ મરીને જીવવાનો મંત્ર છે. એ સત્યરૂપ પરમેશ્વર મારે સારું રત્ન ચિંતામણી નીવડેલ છે. આપણે બધાને સારું નીવડો. અધ્યાય 2. અહિંસા. સત્ય છે તે જ છે, તે જ એક પરમેશ્વર. તેનો સાક્ષાત્કાર કરવાનો એક જ માર્ગ, એક જ સાધન તે અહિંસા. અહિંસા વિના સત્યની શોધ અસંભવિત છે. સત્યનો, હિંસાનો માર્ગ જેટલો સીધો છે એટલો જ સાંકડો છે. ખાંડાની ધારે ચાલવા જેવો છે. જરા અસાવધાની આવી કે હેઠે પડીએ. પ્રતિક્ષણ સાધના કરવાથી જ તેના દર્શન થાય. પ્રાણીઓનો વધ ન કરવો એટલું જ આ વ્રતના પાલનને સારું બસ નથી. એ વ્રતોનો પાલક ઘોર અન્યાય કરનાર પ્રત્યે પણ ક્રોધ ન કરે, પણ તેના ઉપર પ્રેમભાવ રાખે, તેનું હિત ઈચ્છેને કરે. પણ પ્રેમ કરતો છતાં અન્યાયીના અન્યાયને વશ ન થાય. અન્યાયનો વિરોધ કરે અને તેમ કરતાં તે જે કષ્ટ આપે તે ધીરજ
Sample complete. Ready to continue?